હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું હેનલ પટેલ Kanha Kitchenમાં તમારું સ્વાગત કરું છું. આ અઢાર વસ્તુઓથી બનતો એકદમ હેલ્ધી, ચટાકેદાર અને ખાવાની ખૂબ જ મજા આવે તેવો મારા મમ્મીની સ્ટાઇલમાં આજે આપણે વઘારેલો રોટલો બનાવીશું. જ્યારે હું સ્કૂલે જતી ત્યારે મારી મમ્મી મને આ રોટલો અવશ્ય આપતી અને આ રોટલો તમે લંચ બોક્સમાં લઈ જઈ શકો છો, બાળકોને પણ ટિફિનમાં આપી શકો છો. એટલો હેલ્ધી અને ખાવાની એટલી મજા આવે એવો ટેસ્ટી બનીને તૈયાર થઈ જતો હોય છે. તો આ વઘારેલો રોટલો બનાવવા માટે અહીંયા આપણે બાજરીનો રોટલો લેવાનો છે. બાજરીનો રોટલો તમે ઠંડો કે ગરમ કોઈ પણ લઈ શકો છો, પણ જો થોડો ઠંડો રોટલો હશે તો એ ક્રિસ્પી રહેશે, તો ખાવાની ખૂબ જ મજા આવશે. તો અહીંયા મેં બે રોટલા લીધેલા છે. તો આ રીતે મીડિયમ સાઇઝના રોટલા લેવાના છે. એને આ રીતે હાથની મદદથી રફલી આપણે કટ કરી લેવાના છે. હવે આ રોટલાને તમે જો ગરમ રોટલો હોય ત્યારે પણ તમે એનો ભૂકો કરીને રાખો તો પણ ચાલે જો એનો, અને ઠંડો રોટલો હોય તો પણ ઇઝીલી કટ થઈ જશે. તો એનો પાવડર તમે હાથની મદદથી મસળીને પણ કરી શકો છો. અને આ રીતે મારા જેમ આ રીતે મોટા મોટા પીસીસ કરી લેવાના છે અને એ પછી આપણે મિક્સર જારની અંદર એડ કરી દેવાની છે. જો સવારની ભાગદોડમાં ટિફિનમાં, લંચમાં બનાવવો હોય તો તમે જલ્દીથી આ રીતે કોઈ પણ મિક્સર જારની અંદર એડ કરી દેવાનો છે અને એકદમ સરસ એનો પાવડર કરી લેવાનો છે. હવે રોટલો તમે પીસશો એટલે એકદમ દાણેદાર પાવડર તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો, આ આપણે મિક્સર જારમાં કર્યો છે એટલે એક સરખો અને ફાઇન પાવડર તૈયાર છે. એકદમ દાણા દાણા અને કણી જેવો રોટલો આપણો તૈયાર થઈ ગયો છે. હવે આ રોટલાને વઘાર કરીશું આપણે. તો એના માટે એક પેનની અંદર મોટી ચારથી પાંચ ચમચી જેટલું તેલ એડ કરી દેવાનું છે અને અડધો કપ જેટલા શિંગદાણા લીધેલા છે. એને આપણે એડ કરીને સારી રીતે ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે તળી લઈશું. જો તમારા બાળકોને પણ તમારે આ રોટલો હેલ્ધી વધારે પડતો બનાવવો હોય તો આ રોટલાની અંદર કાજુ, કિસમિસ પણ તમે આ રીતે ફ્રાય કરીને આપી શકો છો અને રોટલામાં એડ કરી શકો છો. તો આ રીતે બધા શિંગદાણાનો કલર ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણે એને એક પ્લેટમાં અલગ કાઢી લેવાના છે. તો આ રીતે બધા શિંગદાણા મેં અહીંયા કાઢી લીધેલા છે. હવે તે જ તેલની અંદર આપણે એક મોટી ચમચી જીરું એડ કરી દેવાનું છે, અડધી ચમચી હિંગ અને અહીંયા સ્પાઇસી માટે હું લીલા મરચાં એડ કરી રહી છું. જો બાળકો ખાવાના હોય તો તમે મોળા મરચાં એડ કરી શકો છો. અને એક નાનું લાલ મરચું પણ એડ કર્યું છે. લુક, કલર સરસ આવે અને એનો ટેસ્ટ પણ સરસ આવે. વીસથી પચીસ મીઠા લીમડાના પાન અને મોટી ત્રણ ચમચી જેટલું લીલું લસણ એડ કરી દીધેલું છે. તો આ રીતે લીલા લસણનો ફ્લેવર ખૂબ જ સરસ આવતો હોય છે અને હવે શિયાળાની સિઝનની અંદર લીલું લસણ મળતું હોય છે. જો લીલું લસણ ના હોય તો તમે સૂકું લસણનો પણ ઉપયોગ કરી શકો છો.
બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે. હવે એકદમ સારી રીતે લસણ સતળાઈ જાય એટલે એક ચમચી જેટલી લીલી વરિયાળી એડ કરી દેવાનું છે. એક મોટી ચમચી જેટલો અજમો એડ કરી દેવાનો છે. વરિયાળી અને અજમાનો ફ્લેવર આ રોટલાની અંદર એટલો સરસ આવતો હોય છે, જો હું તમને કહીશ પણ તમે જ્યારે બનાવશો આ રોટલો ત્યારે જ તમને ખબર પડશે. તો એકવાર જરૂરથી મારી આ રેસીપી ટ્રાય કરજો, એટલી સરસ ટેસ્ટી અને ખાવાની મજા આવે એવી બનશે. અડધી ચમચી હળદર એડ કરીને મિક્સ કરશું. અડધી ચમચી આદુની પેસ્ટ અને મોટી ત્રણ ચમચી જેટલા સફેદ તલ એડ કરવાના છે. મોટી એક ચમચી જેટલી કિસમિસ એડ કરવાની છે અને સારી રીતે બધું જ મિક્સ કરી લેવાનું છે. કિસમિસ થોડી ફૂલવા લાગે એ પછી ગેસની ફ્લેમ આપણે એકદમ લો કરી દઈશું અને જે આપણે ગ્રાઇન્ડ કરેલો રોટલો હતો એને આપણે એડ કરી દઈશું અને આ રોટલો એડ કરી દેવાનો છે અને બધી વસ્તુને આપણે મિક્સ કરશું. પણ સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે. મીઠું આ રીતે રોટલામાં જો તમે એડ કર્યું હોય તો પાછળથી મીઠું થોડું ઓછું એડ કરવાનું, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. અડધી ચમચી લાલ મરચું એડ કરવાનું છે, જેથી એનો કલર પણ સરસ આવે ને ટેસ્ટ પણ સારો આવે. અને હવે તળેલા શિંગદાણા એડ કરી દઈશું અને લીલા સમારેલા ધાણા થોડા વધારે પડતા આપણે એડ કરવાના છે, કેમ કે ધાણાનો ફ્લેવર જ રોટલામાં સરસ આવતો હોય છે. લીલી મેથી તમને જો સારી લાગે તો આ રોટલાની અંદર તમે લીલી મેથી પણ નાખી શકો છો. બધું જ મિક્સ કરી લેવાનું છે અને ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ ટેસ્ટી, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો મારી મમ્મીની સ્ટાઇલમાં બાજરીનો વઘારેલો રોટલો તૈયાર છે. તો જો આ રીતે ક્યારેય નહીં બનાવ્યો હોય તમે તો એકવાર જરૂરથી આ રેસીપી મારી ટ્રાય કરજો અને મને કમેન્ટ બોક્સમાં જણાવજો કે આજની મારી રેસીપી તમને કેવી લાગી. અને આ રોટલો તમે આ રીતે દહીં એડ કરીને ખાઈ શકો છો, ચા સાથે ખાઈ શકો છો કે પછી તમે એકલો રોટલો પણ ખાઈ શકો છો. એટલે જરૂરથી મારી આ રેસીપી ટ્રાય કરજો. Thank you for watching.